કેમ છો બધા મિત્રો, મજામાં જશો ને? હું આવી ગયો છું તમારા માટે એક નાનકડો વ્લોગ લઈને. તો હું જઈ રહ્યો છું અત્યારે નીલકંઠ મહાદેવ કુંવર. તો ચલો, આ મિત્રો બધા અમારા આવી ગયા છે અને નીકળીએ હવે કુંવર. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ તમને કુંવર જઈને. તો બધા આપણા આવી ગયા છે, જોઈ લો. અને હજુ એક બાઈક પાછળ છે, આવી રહ્યું જુઓ. તો ચલો, બાઈકો બધા આવી ગયા છે, નીકળીએ હવે. તો વ્લોગમાં બન્યા રહેજો. અમે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. તો આ છે ભીમનાથ મહાદેવનું મંદિર. તો પહેલા અમે આવ્યા હતા ભીમનાથ મહાદેવના મંદિરે, પછી હવે જઈ રહ્યા છીએ પાછા નીલકંઠ મહાદેવે. તો બ્લોગમાં બન્યા રહો, તમને બતાવીએ મહાદેવનું મંદિર. તો બ્લોગમાં બન્યા રહેજો. એ ભીમનાથ મહાદેવનું મંદિર અને આ છે પૂરી અમારી ટીમ. આ તો ભીમનાથ મહાદેવનું મંદિર. તો હવે અમે નીકળી રહ્યા છીએ પાછા નીલકંઠ મહાદેવના મંદિરે. તો ચલો હવે નીકળીએ અને મળીએ તમને નીલકંઠ મહાદેવના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આ છે નીલકંઠ મહાદેવનું મંદિર. ભલે.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या?
મિત્રો, અમે પહોંચી ગયા હતા નીલકંઠ મહાદેવના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે મારી પાછળ નીલકંઠ મહાદેવનું મંદિર. તો ચલો, આજના માટે આટલું જ. તમે અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.